શરૂઆત કરી છે આ ત્રણ વર્ષથી અહીંયા આગળ જતા પદયાત્રીઓ માટે રહેવાની જમવાની ચા પાણી અને સાથે નહવા ધોવાની વ્યવસ્થા ઉત્તમ રીતે કરવામાં છે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને અહીંયાથી જતા પદયાત્રીઓને કોઈપણ રીતેની તકલીફ ના પડે એમને મેડિકલની સુવિધાઓ એમને જ્યારે થાકીને આવે છે ત્યારે અમારી ટીમ દ્વારા એમને મસાજ વગેરે બધી જ વસ્તુઓ અહીંયાથી અમારી ટીમ દ્વારા એવી સુવિધાઓ ઉપલબ્ધ કરી અને પદયાત્રીઓના આશીર્વાદ લેવા માટેનું વીહોતર ગ્રુપની ટીમ કામ કરે છે આની સાથે વ્યહોતર ગ્રુપની સામાજિક સંગઠન અને રણોજા જતા પદયાત્રીઓ માટેનો પણ બાર વર્ષથી સતત કેમ્પ કરીએ છીએ ત્યાં પણ રહેવાની જમવાની નાહવા ધોવાની તમામ સુવિધાઓ સાથે વિહોતર ગ્રુપનું કાર્ય છે વ્યહોતર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આ કાર્ય થાય છે અમારી આખા ગુજરાતમાં પાવાગઢ જતા પદયાત્રીઓ માટે અત્યારે ઢીમા જતા પદયાત્રીઓ માટેનો પણ સેવા કેમ્પ થાય માત્ર અમારો લક્ષ્ય છે સમાજ સેવા શિક્ષણ સંગઠન વ્યસન મુક્ત સમાજ બને અને સમાજનું નિર્માણ થાય અને મા જગદંબાના પદયાત્રીઓની સેવા કરવાનો અમને લાવો મળે એ જ અમારા માટે સૌથી મોટું સૌભાગ્ય છે એ જ અમારો લક્ષ્ય છે અને અમે આ રીતે દરેક મહેમાનો આગેવાનોનું અહીંયા સ્વાગત કરી આજે કેમ્પને ખુલ્લો મૂકશું અને સતત ત્રીજા વર્ષે અવિરત સેવાઓ કરવાનો અમારી ટીમને આ મહાન લાવો મળે છે એ પણ મા અંબેની અમારા ઉપર કૃપા છે